વડોદરાના ગોરવામાં ઝઘડાની અદાવત ફરી ઉકળી, 8 શખ્સો સામે ગુના, ગોરવા પોલીસની ઝડપી કાર્યવાહી. વડોદરા શહેરના મધુનગર બ્રિજ નજીક આવેલી ફાતિમા રેસિડેન્સી ખાતે સામાન્ય બાબતમાં શરૂ થયેલા ઝઘડાનો વિકરાળ સ્વરૂપ ધારણ થયું છે. ઝઘડાની અદાવત રાખી બાદમાં ફરી ગોસિયા મસ્જિદ પાસે બે જૂથો વચ્ચે ગેરકાયદેસર રીતે જાહેરમાં વિવાદ થતાં ગોરવા પોલીસે કુલ 8 શખ્સોની ધરપકડ કરી છે. આ સમગ્ર બનાવ અંગે ગોરવા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની વિવિધ કલમો તેમજ જીપી એક્ટ હેઠળ 3 અલગ અલગ ગુનાઓ નોંધવામાં આવ્યા છે. આરોપીઓ સામે કલમ 115(2), 117(2), 296(2), 351(2), 54 અને જીપી એક્ટ 135 મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઝઘડાનો વિડીયો ફૂટેજ, સીસીટીવી અને હ્યુમન સોર્સિસના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ આગળ ધપાવી હતી. ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તથા ટીમના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક કાર્યવાહી કરીને તમામ 8 શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર પોલીસ કમિશનર, ડીસીપી, એસીપી સહિત ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરાઈ હતી. અધિકારીઓનું કહેવું છે કે આવી પ્રકારની અશાંતિ સર્જનારી પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવામાં આવશે અને કોઈને પણ કાયદાથી ઉપર માનવામાં આવશે નહીં. Story report by Nikhil Gayke, Vadodara.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.